થોડીક ઉત્તર તરફ અને વધારે પડતા એ પશ્ચિમ દિશા તરફ આગળ વધે તેવી શક્યતાઓ છે. જોકે આને કારણે ગુજરાતને કોઈ મોટો ખતરો નથી, પણ હવે આજથી પણ ઘણા વિસ્તારોની અંદર હવામાનમાં પલટો આવ્યો છે આજે 3 ડિસેમ્બરથી, અને હજુ 6-7 ડિસેમ્બર સુધી ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળે તેવી શક્યતાઓ છે. જોકે ઓલ ઓવર ગુજરાતમાં તમામ વિસ્તારોની આની અસર નથી થવાની કે તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થવાનું નથી, પણ ઘણા બધા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ પણ થશે. લગભગ 60% આસપાસ વિસ્તારને તો આવરી લેશે અને અમુક વિસ્તારમાં માવઠાના ઝાપટાની શક્યતાઓ છે. સૌપ્રથમ તો જે માવઠાના ઝાપટાની શક્યતાઓ છે એની વાત કરવા જઈએ તો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારમાં ઝાપટાની શક્યતાઓ છે, જેમાં દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર કે જે મધ્યપ્રદેશ બોર્ડર છે ત્યાં પણ હળવા સામાન્ય છૂટાછવાયા માવઠાના ઝાપટા છે એ પડી શકે. જો કે આ જે ત્રણ જિલ્લા છે, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર, એ ત્રણ જિલ્લામાં જે છાટાછૂટીની શક્યતાઓ છે એટલે સમગ્ર ત્રણે ત્રણ જિલ્લામાં ન પડે, પણ છૂટાછવાયા પડે, બે પાંચ ગામમાં પડે, બે પાંચ ગામમાં ન પડે, એવી રીતે છૂટાછવાયા અને એકદમ હળવા સામાન્ય હશે કે જેને કારણે કોઈ ખેતી પાકને કે આપણે બીજા કોઈ માલ મિલકતને નુકસાન થાય તેવી સંભાવનાઓ નથી, પણ છૂટાછવાયા ઝાપટાઓ ચોક્કસથી ત્યાં જોવા મળશે. એવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં પણ ઘણા બધા વિસ્તારોની અંદર ઝાપટાની શક્યતાઓ છે. સૌથી વધારે જે ઝાપટાની કે છાટાછૂટીની તીવ્રતા છે એ તાપી અને ડાંગ જિલ્લામાં જોવા મળે તેવી શક્યતાઓ છે. તાપી અને ડાંગ જિલ્લામાં તો આવનારા 3-4 દિવસ, ખાસ કરીને 4 અને 5 તારીખ દરમિયાન આ ઝાપટાની શક્યતાઓ તાપી અને ડાંગમાં રહેલી છે. એ સાથે પણ આગળ પાછળ એકાદ દિવસ એ ઝાપટા કે છાટાછૂટી જોવા મળી શકે. અને ડાંગ અને તાપીને બાદ કરતા બીજા વિસ્તારો હોય, જેમાં વલસાડ હોય, વાપી, નવસારી છે, સુરત છે, અથવા તો જે રાજપીપળા જેવા વિસ્તારો હોય અને એની આસપાસના અમુક વિસ્તારો છે જેમાં હળવા સામાન્ય છૂટાછવાયા છાટછૂટ થઈ શકે છે. એટલે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના આ ભાગોની અંદર ઝાપટા પડી શકે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તાર, જેમાં મહુવા, રાજુલા હોય અથવા તો ખાંભા તાલુકો છે, ઉના હોય કે કોડીનાર, સુત્રાપાડાથી લઈ અને છેક સોમનાથ સુધી, તાલાળા સોમનાથ, એટલે કહી શકાય કે મહુવાના દરિયાકાંઠાથી લઈ અને સોમનાથના દરિયાકાંઠા સુધીના અમુક ગામડાઓમાં છાટાછૂટી એકદમ હળવી થઈ શકે છે. જોકે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા ઘણી વખત એવું પણ બનશે કે કદાચ એકદમ છૂટાછવાયા કોઈક જગ્યાએ એકલ દુકલમાં પડે તો, બાકી સૌરાષ્ટ્રના દરિયાકાંઠે બહુ શક્યતાઓ નથી, પણ આપણે હળવા સામાન્ય કોઈ કોઈ ગામની અંદર ઝાપટાઓ છે એ પડી શકે છે. એટલે આ રીતનો જે વરસાદી માહોલ રહેવાનો છે, એટલે આ માવઠું કોઈ મોટું માવઠું નથી, જે છેલ્લા ઘણા સમયથી અમે આપને બતાવતા આવ્યા છીએ કે આમાં કોઈ મોટું માવઠું થવાનું નથી, એટલે કોઈ ડરશો નહીં.